નમસ્કાર, Pradesh24 ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું કુંજ. જ્યારે આપણે અત્યારે કોઈ પણ વસ્તુ શોધવી હોય છે કે કોઈ પણ જાણકારી મેળવવી હોય છે ત્યારે આપણે ગૂગલની મદદ લેતા હોઈએ છીએ. પરંતુ શું તમે જાણો છો ગુજરાતી ગૂગલ સર્ચ એન્જીન વિશે? જી હા, ગુજરાતી શબ્દકોશ ભંડોળ ભગવદ્ગોમંડલ નામનો શબ્દકોશ. આને શબ્દકોશ કહો, જ્ઞાનકોશ કહો કે પર્યાય કોશ કહો, ભગવદ્ગોમંડલ એ ગુજરાતી ભાષાનો અદ્વિતીય કોશ છે. સૌરાષ્ટ્રના ગોંડલ રાજ્યના પ્રજાવત્સલ રાજવી ભગવતસિંહજી એમના લોક ઉપયોગી કાર્યો માટે ખૂબ જ જાણીતા હતા, પરંતુ એમણે એક એવી ભેટ ગુજરાતી ભાષાને આપી કે જેના માટે આપણે હંમેશા તેમના ઋણી રહીશું. અને આ ભેટ એટલે ભગવદ્ગોમંડલ, જે ગુજરાતી ભાષાનો અદ્વિતીય કોશ છે. જોઈશું આજની આજ ખાસ રજૂઆત ભગવદ્ગોમંડલ સર્ચ એન્જીન. ભગવદ્ગોમંડલ જે ગુજરાતી ભાષાનું સૌથી મોટું અને સૌથી ફળદાયી કાર્ય છે. ગોંડલના સ્વપ્નદ્રષ્ટા મહારાજા ભગવંતસિંહજીએ 26 વર્ષના વૈજ્ઞાનિક અને વિગતવાર કાર્ય પછી વિશ્વને મૂળ ભગવદ્ગોમંડલ ભેટમાં આપ્યું હતું. આજ સુધી જ્ઞાનકોશીય શબ્દકોશ ગુજરાતી ભાષાનો સાંસ્કૃતિક સીમાચિહ્નરૂપ છે. ગોંડલના મહામહિમ શ્રી ભગવતસિંહજી મહારાજાએ માત્ર એક મહાન રાજવી તરીકે જ નહીં, પરંતુ એક મહાન સામાજિક અને સાહિત્યિક યોગદાનકર્તા તરીકે પણ સમયના પંક્ચર પર પોતાની અમીટ છાપ છોડી છે. તેમણે વૈશ્વિક સ્તરે ગુજરાતી ભાષાને પ્રોત્સાહન આપવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી.
શ્રી ભગવતસિંહજીએ 26 ઉત્પાદક વર્ષોનો અકલ્પનીય સમયગાળો સમર્પિત કરીને અને ગુજરાતી ભાષાના સમૃદ્ધ શબ્દભંડોળનું ધાર્મિક રીતે નિરીક્ષણ અને સંશોધન કરીને એક સમૃદ્ધ જ્ઞાનકોશીય શબ્દકોશ બનાવ્યો. આજે પણ સાહિત્ય જગત તેમને ભગવદ્ ગોમંડળની રચના માટે સલામ કરે છે. ભગવદ્ ગોમંડળ નામ બે શબ્દો પરથી આવ્યું છે, ભગવત અને ગોમંડળ. એક ભગવત એટલે ભગવતસિંહજી, વિશાળ સમૃદ્ધ જ્ઞાનનો ભંડાર, ભગવાન દ્વારા પ્રેરિત મહાન, અને ગોમંડલ એટલે શબ્દકોશ, જ્ઞાનકોશ, ગોંડલ. ભગવતસિંહજીની જો વાત કરીએ તો તેમનો જન્મ 24 ઓક્ટોબર 1865ના રોજ થયો હતો. તેમના શરૂઆતના દિવસોમાં ભાષા પ્રત્યેની તેમની નિષ્ઠા અને પ્રેમ કોર્ટ, ઓફિસ અને પત્રવ્યવહારમાં અંગ્રેજીના બદલે ગુજરાતી ભાષાનો ઉપયોગ કરતા. તે પરથી સ્પષ્ટ થાય છે, બીજા બધાની જેમ તેમને પણ એક વ્યાપક અને સમૃદ્ધ ગુજરાતી શબ્દકોશની જરૂરિયાતનો અનુભવ થયો. જો કે લાંબા સમય સુધી આ મહત્વપૂર્ણ જરૂરિયાત પૂરી થઈ ન હતી. અંતે મહારાજા ભગવતસિંહજીએ શબ્દકોશ બનાવવાની જવાબદારી લીધી અને 1915માં નવા શબ્દો એકત્રિત કરવાનું કામ શરૂ કર્યું. મહારાજા ખરેખર એક વિશિષ્ટ પાત્ર અને દોષરહિત મૂલ્યો ધરાવતા હતા. મહારાજા ભગવતસિંહજીએ ભગવદ્ ગોમંડળની રચના માટે વૈજ્ઞાનિક અને શાબ્દિક અભિગમ અપનાવ્યો. તેમણે વિશ્વસનીય સંદર્ભ પુસ્તકો, મહત્વપૂર્ણ પ્રકાશનો, નવલકથાઓ, કાવ્ય સંગ્રહો, અખબારો, સામયિકો, અરજીઓ, જાહેરાતો, નાટકો અને ફિલ્મોની સમીક્ષાઓ, માલની કિંમત સૂચિ વગેરેનું સંશોધન કર્યું. તેઓ ઉત્સાહથી સામેલ હતા અને તેમણે નકામા કાગળ અથવા લહેરાતા પત્રિકાઓમાંથી અથવા કોઈપણ સ્ત્રોતમાંથી શબ્દો એકત્રિત કર્યા, જેનાથી મૂળ અને નવા શબ્દો બન્યા. તેમણે ખાતરી કરી કે ગુજરાતી ભાષાના તમામ પ્રચલિત નિયમોનું ધાર્મિક રીતે પાલન થાય. ઓક્સફોર્ડ, વેબસ્ટર અને ભારત સરકાર પણ લેક્સિકોન બનાવવા અને લેક્સિકલ સંશોધન માટે શબ્દોના સંગ્રહ બનાવવા માટે સમાન અભિગમ અપનાવે છે. આપણા મહાન ભગવતસિંહજીએ 1915ની શરૂઆતમાં પણ આ જ અભિગમ અપનાવ્યો હતો. લેખક મહારાજાના દૃષ્ટિકોણ, અભિગમ, ઝીણવટભર્યા અને ઉત્સાહી ભક્તિ માટે સંપૂર્ણ વિસ્મય અનુભવે છે.
શ્રી ભગવતસિંહજી 1 ઓક્ટોબર 1928ના રોજ ગોંડલમાં ભગવદ્ગોમંડલ શબ્દકોશનું વહીવટી કાર્યાલય શરૂ કર્યું. તેમણે પોતાના દ્વારા એકત્રિત કરેલા 20,000 શબ્દોના પ્રારંભિક યોગદાન દ્વારા આ સુપ્રસિદ્ધ કૃતિનો પ્રારંભ કર્યો. તેમણે 25 ઓગસ્ટ 1944ના રોજ 902 પાના ધરાવતો પહેલો ગ્રંથ પ્રકાશિત કર્યો. ત્યારબાદ દર એક કે બે વર્ષે અનુગામી ગ્રંથો પ્રકાશિત થયા. નવમો અને અંતિમ ગ્રંથ 9 માર્ચ 1955ના રોજ પ્રકાશિત થયો. કમનસીબે મહારાજા ભગવતસિંહજી 9 માર્ચ 1944ના રોજ અવસાન પામ્યા હોવાથી તેમના પ્રતિષ્ઠિત કાર્યને પૂર્ણ થતાં જોઈ શક્યા નહીં. bhagvdromandal એ ગુજરાતી લોકોની બોલાતી ભાષાનું સૌથી અધિકૃત પ્રતિનિધિત્વ છે. તે ધર્મ, સાહિત્ય, કલા, વ્યવસાય, વિજ્ઞાન, સમાજ, સંસ્કૃતિ, સામાજિક વિજ્ઞાન વગેરેના તમામ ક્ષેત્રો વિશે ઉત્તમ માહિતીને આવરી લેતું એક વ્યાપક શાસ્ત્રીય સંસાધન છે. તે દરેક શબ્દ પર ઊંડાણપૂર્વકની માહિતી પૂરી પાડે છે કે જેમાં ફક્ત તેના અર્થ જ નહીં પરંતુ તેના ઉચ્ચારણ, પ્રકાર, વ્યાકરણ, રૂઢિપ્રયોગ, ઉદાહરણ અને જો જરૂરી હોય તો ચિત્રો પણ સામેલ છે. ઉદાહરણ તરીકે, કાલ શબ્દનો સાર્થમાં એક પંક્તિ છે, બૃહદ કોશમાં ત્રણ પંક્તિઓનો અર્થ છે. જો કે ભગવદ્ગોમંડલ શબ્દકોશમાં આ શબ્દના માત્ર 62 અર્થ જ નથી, પરંતુ 6 પૂર્ણ કદના પાનામાં ફેરવાયેલા 64 વિવિધ કાલોનું સંપૂર્ણ વર્ણન છે. આમ ભગવદ્ગોમંડલ ફક્ત એક મહાન શબ્દકોશ નથી, પરંતુ એક શક્તિશાળી જ્ઞાનકોશ છે. ભગવદ્ગોમંડલનું કાર્ય 26 વર્ષના અથાગ પ્રયાસ અને નિષ્ઠા પછી પૂર્ણ થયું. પ્રકાશન પાછળ આશરે 5 લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો. આ અમૂલ્ય કૃતિનો ઉત્પાદન ખર્ચ 545 રૂપિયા હતો, પરંતુ તે સામાન્ય જનતાને 146 રૂપિયાના સબસિડી દરે ઓફર કરવામાં આવ્યો હતો. તે ગુજરાતી ભાષાની એક અનોખી કૃતિ છે. ભગવદ્ગોમંડલના 9 ગ્રંથોમાં 9270 પાના, 2,81,377 શબ્દો, 8,21,832 અર્થ અને 28,156 રૂઢિપ્રયોગો છે. વ્યક્તિગત ભગવદ્ગોમંડલ ખોલ્યા પછી ખરેખર જ્ઞાન પામે છે. કોપર્સ અને લેક્સિકોગ્રાફીની દ્રષ્ટિએ આ અજોડ કાર્ય છે. હકીકતમાં ઇતિહાસમાં પહેલીવાર વિશ્વને ખબર પડી કે ગુજરાતી ભાષામાં આટલી સમૃદ્ધ શબ્દ ભંડોળ આ શબ્દકોશ દ્વારા છે, જેના પરિણામે ભગવદ્ ગોમંડલને જ્ઞાનનો ગર્જના કરતો મહાસાગર, ગુજરાતી ભાષાનું સાંસ્કૃતિક બાઇબલ, જ્ઞાનકોશ, ગુજરાતી ભાષાનો આત્મચેતના, સર્વજ્ઞાનનો સંગ્રહ, સમૃદ્ધિનો સમુદ્ર વગેરે જેવા બિરુદોથી સન્માનિત કરવામાં આવ્યા. આપણા પૂર્વજોના સમૃદ્ધ જ્ઞાનને સાચવવા અને માહિતીના ખજાનાને ખૂબ જ સ્પષ્ટ સ્વરૂપમાં સામાન્ય લોકો માટે ઉપલબ્ધ કરાવવા બદલ ભગવતસિંહજીને પણ આપણે સૌ સલામ કરીએ છીએ.
એક પુસ્તક પ્રગટ થાય છે ત્યારે જગતનું અંધારું થોડું દૂર થતું હોય છે અને ભાવક જ્યારે એ પુસ્તક પાસે જાય ત્યારે એના મનનું અંધારું પણ દૂર થતું હોય છે. વર્ષો પહેલા આ પ્રકારના સોશિયલ મીડિયા કે ગૂગલ કે કોઈ નહોતું, ત્યારે એ સમયનું ગૂગલ એટલે પુસ્તકો હતા. અને જ્યારે પુસ્તકની વાત આવે, ગુજરાતી પુસ્તકની વાત આવે, ત્યારે એક પુસ્તકનો ઉલ્લેખ કર્યા વગર કદાપી આગળ વધી ન શકાય. અને એ પુસ્તક છે ભગવદ્ગોમંડળ. એક રાજસત્તા ભાષા માટે, ભાષાની પ્રીતિ માટે, ભાષાની ચાહત માટે આટલું કામ કરે એ કાબિલે દાદ છે. એક નવો શબ્દ શોધી લાવનારને એક નવી સોના મહોર આપવાની વાત, આ ભાષા માટેનો લગાવ. અને એ સમયે તો અંગ્રેજી માધ્યમનું કોઈ આક્રમણ નહોતું, છતાં પણ ભાષા માટે આ ધૂળ ધોયા જેવું કામ કર્યું છે. સામાન્ય રીતે આટલું દળદાર પુસ્તક, એ કોશ બહુ અઘરી વાત છે. એમાં પણ જ્યારે શબ્દો, એની વ્યુત્પત્તિ, એના અર્થો, એની અર્થછાયાઓ, લિંગ, એ બધું જ હોય ત્યારે કેટલું મોટું કામ છે. અને આ કામ ભારતીય ભાષામાં પણ નોંધ લેવાય એવું થયું છે. એક શબ્દ આપણે રોજબરોજ એમ જ બોલી જઈએ છીએ, પણ એ શબ્દની કેટલી છટાઓ છે એ આપણને શબ્દકોશમાંથી મળે છે. અને આપણે આપણી જે ભવ્ય સંસ્કૃતિ છે, માત્ર શબ્દો એ શબ્દો નથી, એની અંદર એનો એક ઇતિહાસ છુપાયેલો છે, એની અંદર એની રીતિ અને નીતિ છુપાયેલી છે, એ બધું જ આ પુસ્તકમાં સંચિત થયું છે. આ પુસ્તક એને પુસ્તક ન કહેતા ગ્રંથ છે. આપણે જ્યારે રામાયણ, મહાભારત, ગીતા આ ગ્રંથો જેટલું સન્માન ભગવત ગોમંડળને આપીશું ત્યારે આપણી ભાષા પ્રીતિ, આપણી ભાષાની ચાહત, આપણી ભાષા સાથેની ભાઈબંધી સાચી.
ગુજરાતી ભાષાના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસામાં bhagvdromandal એક વિશેષ સ્થાન ધરાવે છે. સાર્થ, બૃહદ, નર્મ જેવા અન્ય શબ્દકોશો ઉપલબ્ધ હોવા છતાં તે સૌથી આદરણીય અને સંદર્ભિત જ્ઞાનકોશીય કૃતિ છે. તે શોધ્યા પછી કોઈપણ ગુજરાતી પ્રેમીના ચહેરા પરનું સ્મિત ખરેખર જાદુઈ છે. ડિજિટલ ભગવદ્ ગોમંડલની વાત કરીએ તો શ્રી રતિલાલ ચંદરિયાએ 1975માં ડિજિટલ શબ્દકોશ પર કામ શરૂ કર્યું. તેમણે પોતાના શબ્દોના સંગ્રહમાં ફાળો આપ્યો અને એક શબ્દકોશ બનાવવાનું શરૂ કર્યું. 1986માં તેનું પુનઃમુદ્રણ થયું ત્યારે તેમણે તરત જ થોડા સેટ ખરીદ્યા. એક નિષ્ણાંત જ્ઞાની તરીકે તેઓ આ કાર્યનું મહત્ત્વ જાણતા હતા અને તેમના જીવનકાળમાં ભગવદ્ ગોમંડલને ડિજિટાઇઝ કરવાનું નક્કી કર્યું. રતિલાલે પણ 2 દાયકાથી વધુ સમયના ભારે પ્રયાસ પછી ગુજરાતી લેક્સિકોન લોન્ચ કર્યું અને આ સાઇટે ગુજરાતી પ્રેમીઓનું ધ્યાન ખેંચ્યું અને દૂર દૂરથી સમર્થન મેળવ્યું. તેનાથી તેમને ટેકનોલોજી, કુશળતા, નવીનતમ સાધનો, યુનિકોડ ફોન્ટનો ઉપયોગ કરીને તેને ડિજિટાઇઝ કરવા માટે પ્રોત્સાહન મળ્યું. તેમણે આ પ્રોજેક્ટ હાથ ધર્યો કે જેથી વિશ્વના કોઈપણ ખૂણામાં રહેતા દરેક વ્યક્તિ જ્ઞાનના આ ખજાનાનો ઉપયોગ કરી શકે, તેની સમૃદ્ધિને સમજી શકે અને રોજિંદા જીવનમાં તેનો સરળતાથી ઉપયોગ કરી શકે. ભગવદ્ ગોમંડલને આપણા સાંસ્કૃતિક વારસાના ભાગરૂપે સાચવવા માટે નવીનતમ તકનીકી સાધનોનો ઉપયોગ કરીને તેનું ડિજિટલાઇઝેશન અને સમકાલીનકરણ ગુજરાતી ભાષાના વર્તમાન અને સંભવિત પ્રેમીઓમાં તેનો ઉપયોગ વધારશે અને આવનારી પેઢી માટે પણ તેની જાગૃતિ લાવશે. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય ગુજરાતી ભાષાના પ્રેમીઓ, સંશોધકો, શિક્ષણવિદો, લેખકો, પત્રકારો, યુવાનો અને વિશ્વભરના તમામ ગુજરાતીઓને લાભ આપવાનો છે. સૌરાષ્ટ્રના ગોંડલ રાજ્યના પ્રજા વત્સલ રાજવી ભગવતસિંહજી તેમના લોક ઉપયોગી કાર્યો માટે ખૂબ જ જાણીતા હતા, પરંતુ તેમણે આ એવી ભેટ ગુજરાતી ભાષાને આપી કે જેના માટે આપણે હંમેશા ઋણી રહીશું. આ ભેટ ભગવદ્ ગોમંડલ, આ શબ્દકોશ કહો, જ્ઞાનકોશ કહ્યો કે પર્યાયકોશ કહીએ, આ ગુજરાતી ભાષાનો અદ્વિતીય કોશ છે. આ કોશ દુનિયાભરમાં કોઈ રાજાએ પોતાની ભાષાને આપેલી સર્વશ્રેષ્ઠ ભેટ છે.
9870 પૃષ્ઠોમાં 9 ગ્રંથોમાં વહેંચાયેલા આ કોષમાં તળપદથી માંડીને અર્વાચીન સુધીના શબ્દોનો સમાવેશ કરવામાં આવ્યો છે. 26 વર્ષની જહેમતને અંતે તૈયાર થયેલો આ કોષ સદનસીબે આજે bhagvdromandal.com પર ઓનલાઈન પણ ઉપલબ્ધ છે. 1928થી 1944, 16 વર્ષની કામગીરી પછી 900 પાનાનો કોષનો પહેલો ભાગ પ્રગટ થયો હતો. ત્યારે બીજા કોષ ઉપરાંત ગુજરાત વિદ્યાપીઠનો સાર્થ જોડણી કોષ તૈયાર થયેલો, પણ ભગવદ્ ગોમંડલનો આ પહેલો ભાગ જ જોડણી કોષ કરતાં વધારે પાના ધરાવતો હતો. શબ્દાર્થ ઉપરાંત એમાં ઘણી માહિતી પણ આપવામાં આવતી. લગભગ જ્ઞાનકોશ બની જાય. સંભવ છે કે તેમાં ચાળ્યા વિનાની અવૈજ્ઞાનિક વ્યુત્પત્તિઓ પણ આવી ગઈ હશે. હજાર હજાર પાનાના આવા તો 9 ભાગ થયા. છેલ્લો નવમો ભાગ એ રાજાજીના ગોલોકવાસી થયા પછી 1954માં પ્રગટ થયો. ગોંડલના રાજવીની ત્રણ ત્રણ પેઢીનું આ શબ્દકોશ એક પવિત્ર યજ્ઞ કાર્ય છે. વિદેશમાં અંગ્રેજીમાં કેળવણી લીધી હોવા છતાં ગુજરાતી ભાષાની ખૂબ જ ખેવના રાખનારા ગોંડલના વિદ્યાપ્રેમી સર ભગવતસિંહજીને અવશ્ય યાદ કરવા પડે. તેમણે તે જમાનાના ગૂગલ સમાન 2,81,377 શબ્દોનો 9 ભાગનો 9270 પાના, 5,40,000થી વધુ અર્થો, 28,156 જેટલા રૂઢિપ્રયોગો સભર વિરાટ ભગવદ્ ગોમંડળ શબ્દકોશ ગુજરાતી ભાષાને ચરણે ધર્યો. આ શબ્દકોશ એક બે માસમાં રચાઈ નથી, તેમાં 26 26 વર્ષની મહેનત અને જહેમત છુપાયેલી છે. આ શબ્દકોશથી ગાંધીજી એટલા પ્રભાવિત થઈ ગયા હતા કે આ શબ્દકોશની પ્રસ્તાવના લખવાની મારી શક્તિ નથી, તમારા સાહસે મુગ્ધ થયો છું એમ એક પત્રથી જણાવ્યું હતું. ભગવતસિંહજી રચિત ભગવદ્ ગોમંડળ 9 ભાગમાં છે અને તે સાક્ષરો માટે વિરાટ સંદર્ભ ગ્રંથની ગરજ સારે છે. જ્યારે જે તે જમાને ગૂગલ ન હતું ત્યારે એ જમાનાના ગૂગલ તરીકે પ્રખ્યાત પામ્યો હતો અને આજે પણ તેને ઓનલાઈન કરી દેવામાં આવ્યું છે. આંગળીના ટેરવે મોબાઈલમાં શબ્દને સર્ચ કરી શકાય છે. દાખલા તરીકે સોમનાથ શબ્દ લખો તો સોમનાથનો અર્થ બોધ તો આવી જ જાય, પરંતુ સોમનાથ આનુષાંગિક બધી બાબતોના પાને પાના ભરીને વિવરણ આવી જાય.
રાજવી 21 વર્ષની વયે 1886માં ઇંગ્લેન્ડમાં હતા ત્યારે તેમણે ત્યાં બજાર શબ્દ વાંચ્યો. ત્યારે તેમના મનમાં ચમત્કૃતિ થઈ કે બજાર ગુજરાતી શબ્દ છે, ખરેખર તો માર્કેટ શબ્દ હોય. ગુજરાતી શબ્દની તાકાત કેટલી! આથી તેમણે શબ્દકોશ રચવાનું મન થયું અને તેમણે શબ્દો એકત્ર કરવા શરૂ કર્યા. જો કોઈ નવો શબ્દ લઈને આવે તેને પાવલી 25 પૈસા પુરસ્કાર અપાતો. એ જમાને રૂપિયો તો ગાડાના પૈડા જેવો, મતલબ કે માસિક જીવન નિર્વાહનો મોટો ભાગ સમાન મૂલ્ય ધરાવતો હતો. રાજવીએ 1915માં ગુજરાતી શબ્દો શોધવાની શરૂઆત કરી, જે કોઈ પણ કોષમાં જોવા મળતા ન હોય. આ માટે તેમણે જુદા જુદા પુસ્તકો, સાહિત્ય, નિવેદન, જાહેર ખબરો, જનતાની બોલચાલ, તળપદી પરંપરાગત બોલી વગેરે સંસાધનોનો ઉપયોગ કર્યો. શબ્દોની સાથે તેને વ્યુત્પત્તિ, જોડણીના નિયમોને પણ ધ્યાનમાં લીધા. 1 ઓક્ટોબર 1928ના દિવસે ગોંડલમાં ભગવદ્ગોમંડળ કોષ કચેરીનો વિધિવત પ્રારંભ કર્યો અને તેનો પ્રથમ ભાગ 1944માં 25 ઓગસ્ટે પ્રગટ થયો. કોષ કચેરીમાં સર ભગવત પોતે જાતે જ પ્રૂફ વાંચતા હતા. તમામ સાક્ષરો કર્મચારીઓએ નિયત સમયે ઘડિયાળના કાંટે હાજર થઈ જવાનું રહેતું હતું, જેના પરિશ્રમથી ગુજરાતી ભાષાને વિશ્વ ફલક ઉપર બહુમાન મળ્યું. જ્યારે કર્મચારીઓનો માસિક પગાર રૂપિયા 50થી 55 હતો, ત્યારે ગુજરાતી શબ્દકોશ અને ગુજરાતી ભાષાની સેવા માટે 5.5 લાખ રૂપિયા ખર્ચાયા હતા. એ વખતે અમૂલ્ય તત્કાલીન ગૂગલ સમા શબ્દકોશની કિંમત રૂપિયા 545 હતી, પરંતુ રાજ્યાશ્રયને કારણે રૂપિયા 146માં પ્રાપ્ત થયો હતો. આ શબ્દકોશના અંતિમ ભાગનું સૌરાષ્ટ્ર સરકારે પ્રકાશન કર્યું હતું અને હવે શબ્દકોશના પ્રકાશન અધિકાર સમાપ્ત થયા તે પબ્લિક ડોમેનમાં આવી ગયો છે. Bureau report, Pradesh24 news. તો આજની આ વિશેષ રજૂઆતમાં બસ આટલું. કાલે મળીશું નવા વિષય અને નવા મુદ્દાની સાથે. ત્યાં સુધી આપ જોતા રહો Pradesh24 news. નમસ્કાર.